આમ પગલે કે પગલે કે આ પોયલા નહીં ખેંચવાના. આ ખાતો નહીં બોલો હવારોનો બે પૂળા ખાઈ ગયો છે બોલો. હા, અને આ જો કે કેટલા ખાડા કઈ ના છે, કેટલી માટી નાખી. હા, નીકળી ગયો.
અલ્યા મોહન, અલ્યા હું કરું છું તે?
હા કળભાઈ આવો. આ જો કા શું કર્યું છે ટોરે.
અલ્યા પેલો છોકરાને કેવું પડે, અમાય ને હેડ કોમ છે અમાય.
શું કોમ છે વળી?
ઓય
વળી કેટલા દાડે શિખર ભૂલા પડ્યા છું વગર શું કોમ છે?
ઓય ઓય બેસ. જો મારા પેલા કરશનનું ખરો ને સંબંધ આવ્યો છે, તે આજ મહેમાન આવવાના સાંભળો.
હા હા, તે અત્યારે ચમ કે હા તમે તાર?
અલ્યા અત્યારે આવું તો અત્યારે જ કેવા આવું કે?
એટલે રાતી નતું આવતું યાર?
અલ્યા પણ રાતે મોડા ફોન આવ્યો, તારો વહેલો તો તને કેવા આવ્યો છું.
એટલે ફોન હતો તે મને ના કરાય ફોન તાણ, મારા પાસે ફોન નતો તાણ યાર.
અલ્યા પોપડ કે વળી ફોન કર્યા વળી તું પાછો મળાવવા વાળો છું.
એટલે હમણાં હમણાં રાતી મોડ પણ સંભળાવું તો પડે મને.
અલ્યા પણ રાતે બાર વાગે ફોન તો શોધી કરું તને. આ તો પેલો ખરો ને આ રમણ, એ યારો મોરવાઈ ગયો છે અને એમ કે હગું થઈ જાય તો કરાવી દેવું.
હા હા, તે કશો વાંધો નહીં, તારા છોકરા રઘુ થાય હું રાજી છું.
પોપાડ હું તને કહું, એટલે દસ વાગે આવવાના છે, તે તું પાછો આવજે.
હા હા, તે કશો વાંધો નહીં, હું આવું છે સાત ધોરણ સાર પૂરો કરીને આવું છું. હો હાર હાર સો ટકા.
હા રેડ, હું કીધું આ પાછો ભૂલે ના પાછો લખાવ.
ના ના, હું આવ્યો.
હા રેડ.
હા, એટલે અમે તો કાકા છીએ એટલે પૂછી લેવું, પણ તમે પેલા હગું મોરવાઈને તમારે વાત કરીએ છે કે?
હા, રાણા બોલશો ને મોરવૈયાનું ઘર આવ્યું.
હા, રડો.
આવો મહેમાન, આવો આવો
આવો રામ.
આવો, રોમ રોમ.
આવો, બેહો બેહો.
શું કરતા?
અલા છોકરા, પાણી બદલાવજે.
આ પાણી તો પીએ, પણ આ હગું કરાવો છો એટલે આમ વ્યવસ્થિત છે કે?
હગું તો એક નંબરનું એક સગો મારું વતારે કોઈ દાડો ખોટું ના હોય.
આપણે પાણી પીધું, હવે ત્યાં જતા રહીએ. હળો.
લેવડો તાર. એ ઓ નજીક જ છે, આપણા બાજુમાં જ છે.
અરે આ મહેમાન આ, અરે મોહન, અરે મહેમાન આ હેડ હેડ.
આજુ નહીં બધું મસ્ત નહીં કે? અરે કાળુભા, મહેમાન આયા.
આવો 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 મહેમાન આવો
ઓવા આટલા ઠાણા ને શું કરો છો યાર?
આવો આવો, ખાટલા બાટલા ઢાળી આવો.
આ લાયો તો લાયો.
હા લાવ લાવ લાવ.
જાઓ, આવો જાઓ.
લો પેલો ગોદડો બોદડો નાખો.
ના, બારે જે હું એટલે આપણે તો
બેહો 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 બેહો.
બેહો
પેલો મોહન, પેલો ગોદડો બોદડો નાખ. ગોદડો લાવજે રે, ગોદડો.
આટલા બેહો.
આવો
આ એક આ પડી રાય, પેલું બીજું લાય.
આવો.
આવો.
લે મોહન,
જો પથરજો, ઉભા થો.
મહેમાન
ઉભા તો, ઉભા તો, આટલા બાજુ.
અરે મહેમાન બેહો કે યાર, તમે તો બેહો.
હા હા, બેહો બેહો, મને પેલા બધું જોવા તો દો.
આ બધું જ અમારા ભાઈનું છે, જુઓ આ બધું
લો.
બે બે.
દેખાય, બધું યુવાનું જ છે. બેહો આ બાજુ બેહો.
બેહો મહેમાન.
ના બેહો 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 છે.
કાળુભા, છોકરા તો કે પોણી બોણી ભરલાવા.
હા અરે કરશન, આ મહેમાનોને પોણી બોણી પી દે.
જો ભાઈ હગા, કુલની ગોળા ભાગવાના નહીં. આ છોકરું આવ્યું એ જે છોકરું છે જુઓ.
આ છોકરું
હા એટલે મેં તો જોયું, પણ તમે જોઈ લો, આપણા તો બરાબર છે યાર.
મન કેવું લાગે છે.
હા એટલે મારા તો આપણા ભાઈને ગમ્યું છે એટલે આપણને ગમેલું જ છે કે
હા બરોબર.
હલો મહેમાન, જો આપણો કોઈ, હું તો ચોખ્ખી વાત કરવા વાળો છું. મારા ઘર છે માપનું, બરાબર?
આજે બરોબર છે.
જમીન છે દસ પંદર વીઘા, બરાબર? અને આ આ અમુક ઘર દેખાય ને એ મારા ભાઈનું છે. અને આ બધી જમીન બમીન કરીને એ બધું મારું જ છે. આ બાજુ મેળા બેળા વાયા એ બધું આપણું જ છે. આપણો કોઈ કુલડીમ ગોળ ભાજીને હગું કરવાનું નહીં. તમને ગમે તો કરવાનું, ના ગમે તો રોટલા સાપવાણી કરી અને તે તાર જવાનું. આપણો કોઈ એવું અફસોસ નહીં. અને આ આ ભાઈ ખરો ને એ મારો જેણો ભાઈ છે.
ફરજ છે. એટલે તમે બે હગા ભાઈ તા.
હા કા ભાઈ, હા.
હા રમા, ત્યાં મહેમાન છે ગોમના છે?
બોલો. મહેમાન તો લે આપણા બાર પરોમાંથી જ લાવ્યો છું.
એવું છે?
ઓહો, મારો હું જ છું, તને બીજું કોણ લઈને આવ્યો?
મરવાઈ તું છે ને? સારું સારું કર્યું, સારું કર્યું ને યાર.
વા
મારા ભાઈના ઘેર કરાવું છે ને, મને તો જબ્બર ગમ્યું હેઠ.
ઓહો, એ વાળા વગર વેલો છે સળા.
ના સર, ના સર, સારું કર્યું હેઠ.
એ રમણ, આવજે ભાઈ.
હા હા, બે હગા, હું આવું.
હાલ જતા.
હોભળો હગા, કોઈ ખોમી નહીં બરોબર હગામાં તો.
હા બોલો.
આ ભલા જ મેં આ છોકરું થોડું ઓમ કરે છે, મેકાય નહીં એટલે યાર. આ તો ગોળ ગોળ હું એમાં કૂટું છું યાર.
અલ્યા ભલા આદમી, હું મગજની પથારી ફેવરો છો તમે યાર.
તાણ
તમે તમારા ભાઈની છોકરા વિશે આવું કયો છો યાર, આ વાત અમે શી રીતના મોનીએ?
અલ્યા મારા ભત્રીજો એવું કરે છે એટલે મારે કહેવું પડે યાર. મારાથી મેં મેલું ના કૂટાય યાર, તમે વાત ના મતા નહીં યાર. આ તો હો વારનું હગું કરવાનું છે મહેમાન, મેલું કૂટે ના મેળ પડે યાર.
અલ્યા ભલા આદમી, તમે હું જોઈને તાન હોય હગું કરવા તમે આયા છો?
અલ્યા મને હું ખબર, હું હતો અને મને મોરવે કીધું કે હગું કરવું છે, કીધું હો કરવું છે. એ તમારે તમારે લાવ્યો છું, તમને ગમે કે ના ગમે એ તમારે જોવાનું.
ગોળ કાકા મારી વાત સાંભળો, આમાં જે સોટો પીતો હોય ને એ હાસુ જ કે, કોઈ દાડો ખોટું ના કે.
હા એટલે હા એટલે મહેમાન તમે સાખો છો?
હું યાર તો સોટો લઉં છું ના, મારો ભાઈ ખરો ને એ ના તમારો મોરભાઈ, એ બે તો લંગોટિયા ભાઈબંધ ને ચોવીસ કલાક ભેળું પીવું છે ને.
હા હા
આ તો ભાઈબંધીમાં બધું જે થાય છે ભાઈબંધીમાં થાય છે.
બોલો
હવે ખબર પડી મારા બેટા, આ તો એક માળાના મણકા છે બની સમજીને આ જો કા હગો કરાવું છે મોના. આ મારો બેટો અમારે આ વાતની ખબર જ નથી. આ તો મારો બેટો હારો કહેવાય, એનો ભાઈ તે અમોને આ વાતની જોણ કરી.
એટલે બેહો મહેમાન બેહો ભાઈ, બધી વાત કરું હું.
ના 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 ના, હું બે હ
એટલે કોમ છે તમારું, બેહો તો ખરા યાર. હાલના શું છે તારી સામે લાય છે.
તો હાલ બેહો, આ હોનું નોમ પડશે, આપણે ઊભા થઈને જતા રહું તો.
હા એટલે કહું છું બેહો બેહો તમે શાંતિ ચોપડો.
હાર બે
અને હું કહું આ જો આ નળિયો છે, પથરો છે, જે છે બધું મુઈ લાવી આલ્યું છે.
હા
અને લોબાત કઈ કઈ નતો બતાવતો બધું.
ઓ હા,
આ જમીન મારી, આ બોર મારો, એનું કોઈ ફૂંસી ખાવાય નહીં.
એટલે હોભળો મારી વાત, આ તમારો ભાઈ ખરો, તમે પત્રો લઈ આલ્યો બધું, આ જમીન બધી તમારી પેલી તમારી છે કયો ને?
હા, અલ્યા ભાગવી વાવા છે રો યાર.
આ એટલે ભાગવી આવે તો તમારો ભાઈ બેઠ ખાવું શકું, બેઠા બેઠા ખાય છે
હોવે. અલ્યા ચોવીસ કલાક પીધામાં પેલા બે જણા ઊંચા આવું તાણે કા.
એટલે આ બરાબર છે. જોતા ભાઈ ગમે તે થાય પણ આપણા આ હગું કરાય નહીં, જો સીધી વાત છે.
હગું આવી રીતે તો આપણે નહીં ગાતો, હવાનું હગું કરવાનું હોય યાર.
અગા હોભળો મારી વાત, તમે તાર હગું કરો, તમારી છોડીને દુઃખ આવશે ને એની ગેરંટી મારી, પછી પાછળથી મને કહેતા નહીં કોઈ વાત.
અરે દુઃખ આવે એની ગેરંટી હું પૂંછડું? આવી ગેરંટી લેવાની હોય ભલા આદમી?
એટલું નહીં હગા, બીજું એવું કહું તમને, ડોહોઈનો ઘેર બેહી રહ્યો ને છોકરો દારૂ લઈને ના આલે છે, એ ગેરંટી હું લઉં.
તો મારે તો તાણ હું પેલો મોરભાઈ આમ કે હારો છે, દારૂ નહીં પીતો, મારો છોકરો કોલેજ કરે છે ને આવું બકાઈ બકાઈ હોય હગો કરવા મને લાવ્યો છે રે. તો
એ તો
કાકા તમે બેહો, હાલ મોરવાઈના માથે ના પડાય કે ઓના માથે ના પડાય. આપણે જતા રહો ને તો આ મેમ આ ઘરધણીઓને વેમ પડશે, એટલે હાલ બેહો આપણે શાંતિથી.
આ હગા આપણને જોણ કરીને એટલે કોઈ વાંધો નહીં, પણ પેલા મોરવાઈની તો એવી પથારી હું ફેવરી નાખું તો હા ખો ખાલી.
તમે રહ્યા નોકરિયા વર્ગના માણસો, બરોબર? મારા તમને જે હતું એ કીધું.
હા
આ ભાઈ ઓએનજીસી નોકરી કરે છે, બરોબર? તમારા ઘેર ખાતું પીતું અને બધી વાતે સુખ શાંતિ સાહેબી વાળું ઘર, અને તમે આ દારૂડિયા માગવા કરશો રે?
અલ્યા યાર અમને તો થોડો શોખ થયો હ ભલા આદમી હગું કરવાનો.
અરે શોખ નહીં દેતા હું કા નાઠા આજા વાય કાણો તાણે?
અલ્યા યાર અમે થોડા કોઈ અમારા હાથે આ હેડ્યા, આ પેલું ખરા ને મોરવાઈ નકા હું તો ખરા ને આ મોરવાઈ અમન હોય લાવ્યું છે, બાકી ખરા ને અમે હોય ના આવીએ યાર.
એ મોરવાને તમારે શું હગું થાય તાણે?
અલ્યા ભાઈ અમારા જોઈતા ભાઈ નો કોક સંબંધ છે, અમન શું ખબર છે યાર.
અરે અમારા જૂનો સંબંધ છે બરોબર, એ કીધું કે તમારે હગું કરવું છે, મેં કીધું સારું હોય તો કરીએ.
ભાઈ
એ માણસ તમે ઓળખતા નહીં. ચોવીસ કલાક મારા પહાડ છે અને જોણી જોઈને કુવામાં નાખશે અને આ કુવામાં નાખી અને વસીથી વરદ કાપી નાખશે તો ખબર નહીં પડે તમને.
ભાઈબંધીમાં હગું કરાય પેલું પેલું અમને થોડું ખબર હોય કે આ બધા દારૂડિયો છે,
અલ્યા ભાઈબંધ ઉપર ભાઈબંધ ઉપર આટલો બધો વિશ્વાસ ના મેલી દેવા એકદમ, તમને શેમ ખબર નહીં પડતી યાર?
પણ તમે કીધું એટલે અમે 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 અમને
જો ગરબા તમે ચિંતા કરજો ને, મહેમાન આવી ઘરે બેસી ગયા છે, સીધું સોલાર ઉપર જ છે, સોલાર થઈ જશે.
હા હોભળો કે સોલ્લો તો થવો હોય તો થ, આપણા પૈસા આલીને જોય એટલે મને એમ થાય કે મારા છોકરાને પૈસા આલીને ગયા છે એટલે પાકા પાયે.
હા હા, પાકા પાય થઈ જાય, તમે તો ચિંતા કરશો નહીં. નહીં
હો, અને પાછો અમારો ભાઈ બેઠો છે ને મોને પાડતા છો, હું આવું.
હા,
જુઓ, છોકરું છે ને એ મન બુદ્ધિનું છે,
એટલે મન બુદ્ધિ એટલે ભમી ગયેલું છો
એ તમે જે સમજો એ.
લ્યો કા પાણી પીઓ.
એવું છે.
હા
બેહો બેહો, આ બધું બેહો કે યાર મહેમાન બેહો.
ના ના, આ બે હાલે હવે મહેમાન પણ બે વાતો કરવા દે બે. ગમે તો જીશે ને તમને.
મને હા તે છોકરાને પૈસા તો આલું હું.
છોકરા છોકરા પૈસા આલી દેતા બોલાવીને. એટલે કરશન, ઓ કરશન, મેકલજો કરશન, મેકલજો.
હા મોકલો. અરે કરશન, પેલા મહેમાન બોલાવે.
હા એ આયો.
સર છોકરો કમ્પ્લીટ સીધું નહીં.
કીધું તો છે પણ લ્યો લ્યો.
મહેમાન, અમે આવવાનું ગોઠવીએ તાણે.
બરોબર, આવવાનું હાલ ના પેલા પેલા શું ગોઠવો? અમે ઘેર જઈ અને અમારા કુટુંબી ભાઈઓને પૂછશું, ફોન કરી કરીએ ને પછી જ આવવાનું તમારે.
હા તે કશો વાંધો નહીં, આપણે કોઈ ઉતાવળ છે નહીં.
હા એટલે
તમે ઉતાવળ કરશો ને તમે સગવડ થાય ત્યારે બોલાવજો મને, પણ ફોન કરજો.
હાલ આ લેવડો અમે
હા એ તો કરશું.
હા તાણે,
હેડીએ.
હા
હા તાણે મહેમાન.
મહેમાન, તમારો ખૂબ ખૂબ આભાર.
અને હોભળ કે
તો એ અમારા મગજમાં લાઈટ કરી એ મહત્વનું છે.
હા રાખજો તારો. હો હા રાખજો, આવજો આવજો.
હા
હા, મહેમાન હું ઘેર જતો હો. અને જેમ બને એમ જલ્દી ઉતાવળ કરજો.
સારું જો, હા રામ રામ, હા રામ રામ.
પેલા વૈશાખ મહિના ઢોલ વગાડી દઈએ આપણે.
હા, એ તો ઢોલ તમે વગાડવાનું જલ્દી જ કરશું હવે, બરોબર?
અને બે ત્રણ દાડા આવી દેજો પાછા.
હા હા, હાથમાં પૈસા આલી દીધા એટલે પેલા હગાન તો એમ થઈ ગયું મારા હગું પાકું થઈ ગયું. પણ આપણે ખરા ને મોરવાઈને મુમ ના પાડી દઉં છું. અમે તમે ખરા ઘેડા છે, પણ તમે તો કોઈ નહીં કરો.
અલે ભાઈ મારી ભૂલ થઈ ગઈ, લ્યો થઈ જાય ભૂલ તો થઈ જાય ગમે તે.
આવી ગોડી ભૂલ.
અમે આટલો વર કાઢ્યો છો વાટ્યોમાં.
રમણી તો હું આમ પડે છે મારે તો મહેમાન આવી જાય વાત નહીં કરતો કોઈ. અરે રમણ,
ઓ આવો કળબા, આવો આવો.
અલ્યા તું તો રૂમો રૂમો પડ્યો છે અને માર તો જીવ મહેમાનોનો ઘર હોમો ને ઘર હોમો છે. તેથી શું કર્યું પેલા મહેમાનોનું?
આ અઠવાડિયે કોરું કાઢી તો કોઈ રૂ વેણવા જાઉં.
હા બરાબર છે, પણ આપણે મહેમાનોના સમાચાર તો લેવા પડે કે.
ઓવા ઉભા ફોન કરું.
અરે કરજે, હળો કરો કરો.
આ કરું બરો મિયો તમે જ્યાં ના મહેમાન તારનો હું કોમમાં કોમમાં પડ્યો હતી યાર.
હા હા બરાબર છે, એ તો કોમાય કરવું પડે. આપણે કોઈક મહેમાનોને ભાળ તો લેવી પડે કે.
હા હું હમારા કરું ઉભા રહેજો પેલા
પૈસા લઈને જ્યાં છે ને મારા ઓળશે.
ચાકોડીને ફોન કરું બારો હું.
હા કરો કરો.
હેલો,
હા બોલો,
અલ્યા શાકોલજી, હું રમણલાલ બોલું છું.
હા બોલો બોલો. હા હા, ઓળશાય તો.
આપણે પેલું હગાન શું કર્યું હતું તમે?
અને શિયા હગાનું?
સબ તમે શારદા મોરી જોવા નતા એ પેલા કાળુબાન ઘેર?
ઓહો, જો રમણલાલ, એ હગું ના થઈ ના થાય યાર.
હા, શેમ ના થાય યાર? સલાહ બતાવી દો હગું તમને મી.
અલે એમ થતું હે ભલા આદમી?
શેમ હું ખોમી છે છોકરામ?
અરે નોંધારી ખોમી જ છે કે યાર?
ના ના, હું ખોમી છે તો મને કયો યાર, બેઠું કૂટો તમે.
બેઠું નહીં કૂદતો. તમે કહેતા હતા કે છોકરું વ્યસન નહીં કરતું કે કશું, આટલા વીઘા જમીન છે એને તો કોઈ ધૂળે નહીં.
એ તો બધું યાર તમે નથી જમીન બતાવી યાર.
શ્યામ તમે કહો છો અમે આપણને ખબર નહીં પડતી હોય.
અલ્યા ભાઈ પણ પૈસા આલીને જતા વળી તમને આવું કરે લાકડું ગાલી વશમો.
લાકડું નહીં ગાલ્યું હગા, હોભળો, એ તો ગોમો આવીએ ને એટલે ગોમો કરા ને સીમાડાની શાક બોલે.
વાત હાસી છે, તમે તાર ચિંતા કર્યા વગર હગું કરી દે, હું નહીં બેઠો યાર.
અલ્યા તું યાર બેસ બેસ, બેઠો ને બેઠો રે ને કાલ દાડા પછી અમાર છોકરો સોળીને કરા ને હગું પેલું દુઃખ આઈને પડે.
અલ્યા ભાઈ નહીં દુઃખ પડે યાર.
શેમ દુઃખ ના પડે? મારા બેટા કરા ત્રણ બેઠા ભેગું દારૂ પીવા છો અને તું કહેતો તો કે નહીં અમારો છોકરો વ્યસન કે અમારે કોઈને વ્યસન નહીં.
તમને આપણે દારૂ બારૂ કરી કીધું યાર, કેજો મને પેલા.
શેમ અમને ખબર ના પડે?
આવું ના હોય તમારે હગું તો કરવું જ પડશે યાર.
જો રમણ રમણલાલ મને ખોટું કર્યા ને દબણ ના લો. અને રહી દારૂની વાત, દારૂમાં તો તમે આડા ઉતર્યા ગંધાતા હતા.
અલ્યા એવું નહીં ભાઈ, રમ એવું નહીં હગા, એ તો કોકના છોકરા બાપ એકલો જ પીએ, છોકરું તો નહીં પીતું યાર.
અલ્યા કોક દારૂ પીવા એટલે દારૂડિયો ના ગણાય?
એ તો કોકના કોમ થાકે એટલે પીવાય યાર.
એટલે કોક દાડો પીવા પછી જિંદગી ભેર કરા ને એ થાકે એટલે જિંદગી ભેર પીવા તમારે છોડીને કાલ દાડા છેડી દુઃખ આવે તો એ કોણ હરી લે?
પગારની
તમારે હગું કરવાનું છે કે નહીં કરવાનું કેજો પેલા મને.
નહીં, અમાર કોઈ સંજોગે આ હગું થશે નહીં.
હા તે ફોન બંધ કરો તાણ તમે.
હું ભાડીને તું હગું કરાવવા આવ્યું હશી?
એ તું તારી કરે ને મેં તો હાગુ હાગુ હારું બતાવી છે જો.
એ તો અમાર પેલા જોઈતો પછી થોડા ઠંડા પડી જા અને ઈકણ કરા ને તારી આબરૂ ના લીધા ના નતો બોલ્યો ને કે તારા મોર હું ઈનાઈ જ વેરી નાખોત.
તું તાર આવું હગું વોશિંગ મશીન કઈ ના જ આવું તમે દીવો લઈને ગોળશો ને તો આવું હગું નહીં મળે લ્યા.
ઓશો મેકવાની તો તું અમર પેલણસી કહી જ, પણ અમે ઓશો નહીં મેકીએ એવા.
તમે પસ્તાવો લે પસ્તાવો, આવું હગું જવા દેહો ને પસ્તાવો.
ઓમાં અમે પસ્તાઈ ગયા હતા પણ હારું થયું તો અમારી ઓશો ખુલી ગઈ.
તમે નહીં મળે એકલા બે નહીં થો નહીં.
ના નહીં થવાય કદીએ.
હા હડો તાણી, મેં તો હું કાળુબાન કહું છું.
અને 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 આવો હગો કોકને કરાવશો નહીં, કોકની સોળીઓને દુઃખ આવશે તો કાલ દાડા પછી કરા ને પાછળથી બધી ધોઘણો ઊભો થાય, એના કરતી આવો હગો ના કરાવાય.
હા હા તમે ફોન મેલો હડો.
હાર.
એટલે આ કાળભાઈ ગજાબ થઈ ડુંગો ચોપ્પા વાળો શું હતો કેજો મને પેલા.
એટલે એમ રમણ આપણા સિવાય તો કોઈ છે નહીં.
હા
આ તો ડુંગું કદાચ ચી ગાલી હોય તો આપણને ખબર.
મેં એટલે હું હગું તો હું ડુંગો ગાલું. મારી વાત સાંભળો તો મહેમાન આવ્યા ને સીધા હેડે હેડે મારા ઘેર આવ્યા હતા.
અલ્યા હા હા
મારા ઘેર આવ્યા એટલે ચા પાણી કરી સીધા લઈને તમારા ઘેર આવ્યો હતો.
એટલે અને હોભળ કે આ હું હોભળું છું, મારો ઓળશો તારા હગો એમ કે છે કે દારૂ પીવો. અરે દારૂ કોને પીધો તો?
દારૂ માત મેલો અને પેલા તમારા ઘરનો કોઈક ઘરનો જ ફોલ્ટ લાગે, તમારા ઘેર જ મહેમાનો ગુના પડ્યા હતા. ખબર આપણે બે ઘરમાં જ્યાં વાત કરવા મહેમાન પર કોઈ બેઠું હતું
અલ્યા એ તો ભાઈ મારો ભાઈ હતો.
એ તમારા ભાઈને જ તાણે એવું કરેલું તો હડો ઘેર.
અલ્યા પણ એને મારે છે રીતનું કેવું?
એ રહ્યો તમારા ઉપર રીસે બળે, જબર રીસે બળે છે, બીજું કોઈ નહીં, પણ તમારા છોકરાને હગું તોડાયું.
અલ્યા એવું ભાઈ ભાઈના ઉપર છે બળતો તમે છે રીતની વાત કરો રમણલાલ?
કોઈ ફરી ફોન કરી દઉં. હેલો, તમારે વાત કરી કરી આવી કેજો યાર.
વાત કરવાની વાત છોડ, ઘડી ઘડી ફોન ઉકા કર કર કર્યું છે.
એ હગું તો કરવાનો જ, મારો તો કીધું કરે તમને કયો ખરા યાર.
ભાઈ તારે એવો જબરો હોય ને તો તું જોણી લેજે.
જોણ વાત નહીં, તમે મને કહેવાય દે યાર.
એ મારા કોઈ કોઈ એવો ઠેકો નહીં લીધેલો તને જોણ કરવાનો.
સાહેબ ના ના કહી દે યાર, હગું તોડવાની વાત કરે કરાય કયો તમને આવું.
હગું કોણ તોડો? અમારા મનથી અમને સમાચાર મળ્યા એટલે અમે ખરા ને હગું કરવા માંગતા નહીં. મહેરબાની કરીને ફોન મેલી યાર.
ના ના યાર, નોમ તો લે મને એકલું ખાલી નોમ તો કયો.
અલ્યા યાર, પણ તમારે વભળવું હોય ને તો વભળવાની તાકાત હોય તો વભળો તાણ.
હા કોણ છે કેજો કયો.
હું કયો નહીં, પગ ને સસી જમીન સરકી જહ.
હો ગમે તો જતી રહેતી પણ તમે કહેજો વ્યક્તિ નોમ તો લ્યો યાર.
એ વ્યક્તિ તમારે તો જોણવું હોય તો તો વભળો તાણ.
હા કયો.
જે પેલો ભાઈ બેઠો હતો ને અમારા બાજુમાં, પેલો ધોતી વાળો.
હા ઓ કળભા તો તમારા ભાઈને જ ડુંગો મારે છે યાર, તારે હું બીજે પથ્થર ફાળો છે યાર. તમે ચિંતા કરશો ને, તમે તો આપણો બાર ફરો ગળો, એમાંથી હું બીજું હગું લાવીને મેલું છું.
હોભળવા પડે. હું આ ઘેર જઈને તટ લાકડી લઉં છું ને મોહન્યા ના ખરા ને મોર તોડીને આગળ ના પેલું શું કે મારા મારા છોકરા વિશે એને જો ચો બોલવાનું શું આવે છે?
હા ના બોલવા ના કહો.
કાકા છે ને આપવાના છે?
અલ્યા હું શાળા આપવાના છે? પેલા વશમાં ભેડો માર્યો છે, તને ખબર નહીં? હું પેલાનો સોલ્લો કરતા આવું છે કે એને સોલ્લો લોહીનો કરીને આપવો પડશે મારે.
જો કે હગો ખોળવા નીકળી પડ્યા છે. કરો હગો, છોકરા મારા પડી રહ્યા છે અસલ અસલ, અને આ ગોડાનું હગું કરવા નીકળી પડ્યા છે. જો કે હગો કરો કરો થાય છે હગું. જો હશે બી પીંજ મારી છે, કોઈ હગું જ ના કરાવે. જ્યાર સુધી મારા છોકરાને નહીં થાય ત્યાર સુધી તો તમારા છોકરાને હું તો નહીં મેળ પડવા દઉં. હાખો તમે, વંચી રાખો તમે.
આ
આ અરે હું કરે
તને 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 ભૈયા ના દેખાડો, ભૈયા ભૈયા ના દેખો, ભૈયા ના દેખો, ભાઈ ભાઈ નહીં દેખાડો ભાઈ.
આ મારા હું છે પણ પણ ઊભો તો રહે, ઊભો રહે, ઊભો ઊભો ઊભો, મારી વાત સાંભળ.
તું બાબા બાબા મહેમાન આ નથી, હું હું ડલ્લો પકડાય રે.
હા કે અલ્યા કશું કીધું નહીં મેં. હું કીધું થા ચાલ કીધું તાણ હું કીધું મેં કે
અચ્છા, હું કશું નહીં કીધું. આ આ મહેમાન તારે કીધું ને, આ મહેમાન પેલા ધોતીવાળા હતા એવાને આવું કે તમારો ભત્રીજો આવો છે ને ઓમ છે ને મારો ભાઈ દારૂ પીવે છે. દારૂ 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 પીતો રે
અલ્યા હોભળ મારી વાત, તારા ગોડા છોકરાને હગો નહીં કરવાનો. મારા બબે મોટા પડી રહ્યા છે એવા ભણેલા ગણેલા, અને તું તારા છોકરાને હગો કરાવ તને. ચાલ
તને તને ભાઈ વિશે કહેતા ના આવડતું? જે હોનાની લંકા છે પણ વિભીષણ પેદા ના થયો હોત ને તો આ રાવણ મરોડો એ ના મરોત, ના મરોત. એટલી તને ખબર પડી? એટલે આ તો તો ઘર ફૂટે ઘર ગયું.
જો વધારાની મગજ મારી ના કરતો, ના દાંતેડું મારા પાસે હોભળી લે, કાપી ના આગળ નહીં મેલું. જો હોભળી લે, જો કાપી ના.
કાપી જા, કાપી જા.
જે કરવું કરી લે, હાલત કાપી નાખું બોલ.
ભલે આથી મારા છોકરાને હગાને હું હું કા તારા પેલી કરું એટલે
તું હા ખાના કે કાપી ના આગળ નહીં મેલું જો.
કાપી હું નાખ.
જો કે હું કેવું તારે?
ભલે તારા તારા આ મહેમાનો વિશે શું આવું ભરાવાનું આવતું હતું?
તો મારા છોકરા પડી રહ્યા નતા નતા દેખાતા લે.
અરે પણ ત- ત- તને દેખાતા નતા આવું બધું શું કરવાનું આવતું હતું?
તું જતો રહ્યો હોય છે ને હાલ કપાઈ જાય એવું જો. મેં કીધા તું મેં કીધા હેડ, હું ઘેર આવું છું.
ઓ ભાઈ ઓ ભાઈ, આ તો તું મારો ભાઈ છે અને એમાં જાણો છે એટલે મેં કીધું છું.
હા બોલ.
અને ઓ ભાઈ, તું ઘેર આય, આનો કરો ને ન્યાય તો કરવો જ પડશે. એમ કહો એમને તો લાકડો ના કરો કે હા આવું કીધું, આવજે પાછો.
હા તું જા ઘેર, હું ઘેર આવું જા હેડ. હા ઘેર તું જા ઘેર, કોઈ ઘેર નહીં આવું હું. તમારા જ કોઈ બીબી વન કોઈ બગડો નહીં પડ્યો રૂ.
આ મારું જીજે ટુ, હા ટુ, હા. વાહ ઉસ્તાદ.